Gadhada મંદિરમાંથી જુગારીઓ ઝડપવાનો એ મામલો, જુગારીઓએ ઝડપતાની સાથે જ પોલીસની મોટી કાર્યવાહી વચ્ચે હવે સંતોનું મોટું નિવેદન સામે આવ્યું છે. મંદિરના ચેરમેન બાદ આચાર્ય પક્ષનું નિવેદન સામે આવ્યું છે. આખી ઘટના મામલે લોકોની વચ્ચે, જનતાની વચ્ચે ખુલાસો કરવા માટેની પણ અમારી તૈયારી છે.
Gadhada ગોપીનાથજી દેવ મંદિર આ ઘટનાને વખોડે છે.
પોતાની ઉપર આપતી વસ્તુ છે એ બીજા ઉપર ઢોળવાની પહેલેથી આદત છે.
પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે. અમારે આની સાથે કંઈ લેવા દેવા નથી.
એ ભગતને અને અમારા પક્ષને કોઈ લેવા દેવા નથી, એનો જ ખાસ માણસ છે.
આ અમારા ગ્રુપનો કે પક્ષનો માણસ નથી, આચાર્ય પક્ષનો, જૂના આચાર્ય પક્ષવાળાનો આ માણસ છે. મારી જાણ મુજબ SP સ્વામીને ત્યાં જ આ રોજે જમે છે.
અગાઉ પણ 2-4 મહિના પહેલા આવી જ ઘટનામાં એને પકડ્યો હતો પોલીસે અને હરિજીવન સ્વામીએ જ બચાવ્યો હતો એને. હરિજીવન સ્વામીએ પોતે બચાવ્યો હતો. એક પછી એક ઘટનાઓ બની છે, ચોરીઓ થઈ છે, પાપાચાર થાય છે, બીજી બધી ઘણી બધી ઘટનાઓ થાય છે. દરેક ઘટના આ સ્વામીએ મિલીભગત કરી અને ઢાંકી જ છે. આ તો પોતાને છટકવા માટે અને આચાર્ય મહારાજશ્રી છે અને અમારે પક્ષને હલકા પાડવા માટેની વાત છે. બાકી ઇલેક્શનથી આરંભીને અત્યાર સુધીમાં જેટલી બી ઘટનાઓ બની છે, બધી ઘટનાઓની ડિબેટ જાહેર ચોકમાં કરવા માટે અમે તૈયાર છીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સ્વામીના ગઢડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગતરોજ સ્વામિનારાયણ મંદિર જૂના મંદિર ખાતેથી એ રૂમ નંબર 509 માંથી જે જુગારીઓ ઝડપાયા હતા એ જુગારીઓને લઈને હવે મામલો મેદાને ચડ્યો છે. કેમ કે આચાર્ય પક્ષ અને દેવ પક્ષના એ સંતોએ આમને સામને આવ્યા છે. આખી આ ઘટનાને મામલે ગોપીનાથજી મંદિરના ચેરમેનના નિવેદન બાદ Gadhada મંદિરમાંથી જુગારીઓ ઝડપવાનો એ મામલો, જુગારીઓએ ઝડપતાની સાથે જ પોલીસની મોટી કાર્યવાહી વચ્ચે હવે સંતોનું મોટું નિવેદન સામે આવ્યું છે. આચાર્ય પક્ષ અને દેવ પક્ષે બંને આમને સામને આવ્યા છે. બંને આમને સામને આવતાની સાથે જ એકબીજાની સામે નિવેદનો આપ્યા છે. મંદિરના ચેરમેન બાદ આચાર્ય પક્ષનું નિવેદન સામે આવ્યું છે. આચાર્ય પક્ષ તરફથી પૂર્વ કોઠારી સ્વામી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. દેવ પક્ષે આચાર્ય પક્ષ સામે ગંભીર આરોપ લગાવ્યા છે. મંદિરના પૂર્વ કોઠારી ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામીએ એક પડકાર ફેંક્યો છે.
આગામી 3 દિવસની અંદર મંદિર ખાતે ઉપસ્થિત રહી આખી આ ઘટનામાં જે અમારી સામે એટલે કે આક્ષેપો જે લગાવવામાં આવ્યા છે એ આક્ષેપોને લઈ હવે બંને એકબીજાની સામસામે આવ્યા છે. મંદિરમાં બનેલી અત્યાર સુધીની ઘટનાઓ મામલે ડિબેટ કરવા માટે પણ પૂર્વ કોઠારી સ્વામીએ આખી આ ઘટનામાં નિવેદન આપ્યું છે. અને હવે મંદિર પરિસરની અંદરથી જે વિશ્રામ ઉતારા વિભાગ છે ત્યાંથી જુગાર ઝડપાતાની સાથે જ ચેલેન્જની શરૂઆત થઈ છે, ડિબેટ કરવાની પણ શરૂઆત થઈ છે અને આગામી 3 દિવસની અંદર મંદિર પરિસરની અંદરથી જ આખી આ ઘટના મામલે પૂર્વ કોઠારી સ્વામી જેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે તેમણે એવું કહ્યું છે કે અમે આ આખી ઘટના મામલે લોકોની વચ્ચે, જનતાની વચ્ચે ખુલાસો કરવા માટેની પણ અમારી તૈયારી છે. એક નિવેદન આપતા એ પણ કહ્યું છે અને સાથે કહ્યું છે કે 3 દિવસની અંદર Gadhada મંદિરના ચોકની અંદર આખી આ ઘટના મામલે નિવેદન આપવામાં આવશે, ચર્ચા કરવામાં આવશે. અને તેમણે એમ પણ કહ્યું છે કે હરિપ્રકાશદાસજી સ્વામી અને તેમની આખી ટોળકી આવે, અમારું સંત મંડળ ઊભા રહીશું અને નાગરિકોએ બોલાવેલી અત્યાર સુધીમાં બનેલી તમામ ઘટનાઓ મુદ્દે જાહેરમાં ચર્ચા કરવા માટે પૂર્વ કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામીએ ચેલેન્જ આપી છે. અને હવે આ જ વાતને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. સૌથી પહેલા તમે આખી આ ઘટના મામલે જ્યારે આ જુગારધામ પકડાયું એ બાદ જે ઘટના ચર્ચામાં બની છે, ચર્ચામાં આવી છે, એ મામલે આચાર્ય પક્ષ અને દેવ પક્ષ જે સામસામે આવ્યા છે એ બંને નિવેદનો એકવાર તમે સાંભળો પહેલા.
આપના પ્રશ્નના જવાબમાં જણાવવાનું, Gadhada ગોપીનાથજી દેવ મંદિર આ ઘટનાને વખોડે છે. અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે. અમારે આની સાથે કંઈ લેવા દેવા નથી અને આવા વ્યક્તિઓ સામે કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ કાયદાકીય રીતે, બંધારણીય જે જોગવાઈઓ અનુસાર. અને મંદિર પણ આગામી ટ્રસ્ટી બોર્ડની મિટિંગમાં આનો નિર્ણય કરીને અમે પગલાં લઈશું. અને આ અમારા ગ્રુપનો કે પક્ષનો માણસ નથી, આચાર્ય પક્ષનો, જૂના આચાર્ય પક્ષવાળાનો આ માણસ છે. મારી જાણ મુજબ એસપી સ્વામીને ત્યાં જ આ રોજે જમે છે કે અગાઉ એને ત્યાં જમતા હતા. આવા માણસોને પ્રોત્સાહન આપે છે, જે સંપ્રદાય માટે અને સંસ્થા માટે ખૂબ જ દુઃખરૂપ કહેવાય.
પોતાની ઉપર આપતી વસ્તુ છે એ બીજા ઉપર ઢોળવાની પહેલેથી આદત છે.
એ ભગતને અને અમારા પક્ષને કોઈ લેવા દેવા નથી, એનો જ ખાસ માણસ છે. અગાઉ પણ 2-4 મહિના પહેલા આવી જ ઘટનામાં એને પકડ્યો હતો પોલીસે અને હરિજીવન સ્વામીએ જ બચાવ્યો હતો એને. હરિજીવન સ્વામીએ પોતે બચાવ્યો હતો અને પોતે પોતાની જવાબદારીમાંથી નીકળવાની વાત કરતા હોય તો આ Gadhada મંદિરની જવાબદારી કોની? અહીંયા કોઈ પણ ઘટના બને, પક્ષનો અમારે તો કઈ લેવા દેવા નથી, પણ કોઈ પણ પક્ષનો હોય તો જવાબદાર માણસે છટકવું ન જોઈએ. અને આ એક જ ઘટના નથી બની, અગાઉ વ્યભિચારીઓ Gadhada મંદિરમાં હરિભક્તો હલ્લાબોલ કર્યા છે, એક પછી એક ઘટનાઓ બની છે, ચોરીઓ થઈ છે, પાપાચાર થાય છે, બીજી બધી ઘણી બધી ઘટનાઓ થાય છે. દરેક ઘટના આ સ્વામીએ મિલીભગત કરી અને ઢાંકી જ છે. અને છતાંય એને એમ હોય સત્સંગની અંદર હું મારી ખોટી વાત ફેલાવી દઈશ ને આચાર્ય મહારાજશ્રીને હું હલકા કરીશ, તો મારી જાહેર ચેલેન્જ છે, 3 દિવસની અંદર Gadhada મંદિરના ચોકમાં હરિજીવન સ્વામી અને એની આખી ટોળી આવે, હું ને S P Swami અમારું બધું સંત મંડળ અમે ઉભા રહેશું. મીડિયા અને સત્સંગ સમાજને ગામને ભેગા બોલાવી અને અત્યાર સુધીની બનેલી દુર્ઘટનાઓની આપણે જાહેરમાં ડિબેટ કરી દેવી છે. જો સાચા હોય તો આ ચોકમાં આવી અને ડિબેટ કરે, બાકી મીડિયાએ અને સત્સંગ સમાજે અને દુનિયાના માણસે, રાજકીય માણસોએ, અધિકારીઓ જાણી લેવું જોઈએ કે આ જન્મથી ખોટા છે, આને સાચું બોલવાની આદત નથી.
તમે મંદિરમાં જુગાર પકડાવો, આ ઘટનાને લઈને તમે?
અતિ નિંદનીય ઘટના, અતિ નિંદનીય, આવું થવું જ ન જોઈએ. અને એ વ્યવહારકર્તાઓની જવાબદારી છે. ચપ્પે ચપ્પે સીસીટીવી કેમેરા છે, આટલા બધા સિક્યુરિટી ગાર્ડ છે, અડધા ફોને પોલીસની ગાડીઓ તમારી પાસે આવીને ઊભી રહે છે. કોઈ હરિભગત ઓફિસમાં જોરથી બોલ્યો હોય તો તમે 4 પોલીસ બોલાવીને હરિભગતને પોલીસ હવાલે કરાવી દો છો. અને આવી આવી ઘટના બને. અને આ જાણ્યા પછી મારી જાણ મુજબ આ નવું જે લીંબતરુ ભવન છે એની અંદર પણ આવા લોકો 800 રૂપિયા રૂમના આપી અને રાત્રિ દિવસ એમાં જુગાર રમાડે છે. એની પણ એને ઓફિસમાં જાણ છે, એવું નથી. આ તો પોતાને છટકવા માટે અને આચાર્ય મહારાજશ્રી છે અને અમારે પક્ષને હલકા પાડવા માટેની વાત છે. બાકી ઇલેક્શનથી આરંભીને અત્યાર સુધીમાં જેટલી બી ઘટનાઓ બની છે બધી ઘટનાઓની ડિબેટ જાહેર ચોકમાં કરવા માટે અમે તૈયાર છીએ. જો એની માએ એને દિલથી જન્મ આપ્યો હોય, હું વધારે બોલું છું, ભગવાનને યાદ કરીને જો એનો જન્મ થયો હોય, સ્વામિનારાયણ ભગવાનનો જો એ સાધુ કહેવાતો હોય, તો આ ડિબેટમાં આવી જાય મારી સામે.
તો Gadhada સ્વામિનારાયણ મંદિર ખાતેથી જે જુગાર રમતા એ જુગારીઓ ઝડપાયા હતા કે જેની અંદર મંદિરના એક ભગતનો પણ સમાવેશ થયો છે, જેમની ધરપકડ કરવામાં આવી હતી. આ ગતરોજની ઘટના છે.
ચોક્કસ બાતમીના આધારે આ રેડ કરવામાં આવી હતી. રૂમ નંબર 509ની અંદર જુગારધામ ચાલતું હતું. જો કે હવે આ ઘટના બાદ આચાર્ય પક્ષ અને દેવ પક્ષ બંને આમને સામને છે. જાહેરની અંદર પૂર્વ કોઠારી સ્વામી દ્વારા એ હાલના ચેરમેન, જે Gadhada મંદિરના ચેરમેન છે, તેમને ખુલ્લામાં આખી આ ઘટના મામલે ડિબેટ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે આખી આ ઘટનામાં 3 દિવસ બાદ શું કઈ ઘટનામાં ખુલાસો થાય છે, 3 દિવસ બાદ જાહેરમાં કયા પ્રકારની ચર્ચા કરવામાં આવે છે તે જોવાનું રહેશે. અને આ ચર્ચા બાદ સ્વામીના ગઢડાની અંદર દેવપક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચેની કયા પ્રકારની સ્થિતિ સર્જાય છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ અને બંને પક્ષ જે આમને સામે આવ્યા છે તેને લઈ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.